નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, બિહારમાંથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. હાલ મિત્રો, એવી જાણકારી મળી રહી છે કે ચાલુ બસમાં 16 વર્ષની એક છોકરી પર બસના ડ્રાઈવર, કંડક્ટર અને બીજા પણ એક યુવક દ્વારા ખરાબ કામ કરવામાં આવ્યું છે. મંગળવારે પીડિતા મોટીહારીથી પરત ફરી રહી હતી. આ દરમિયાન બસના કંડક્ટરે તેને નશાવાળું પાણી પીવડાવ્યું હતું અને તે માટે તે બેભાન થઈ ગઈ હતી. પીડિતાએ જણાવ્યું હતું કે મોડી સાંજે બસ બેતિયા બસ સ્ટેન્ડ આવી ત્યારે તમામ મુસાફરો બસમાંથી નીચે ઉતરી ગયા હતા. ત્યારે બસનો ડ્રાઈવર બસને સ્ટેન્ડથી થોડી આગળ લઈ ગયો હતો અને ત્યારબાદ સુમસામ સ્થળે બસને ઊભી રાખી હતી. ત્યારબાદ બસના ડ્રાઈવર, કંડક્ટર અને બીજા એક શખ્સ દ્વારા તેના પર ખરાબ કામ કરવામાં આવ્યું છે. જ્યારે પીડિતા સાથે આવું કરવામાં આવ્યું હતું ત્યારે પીડિતા બેભાન થઈ ગઈ હતી અને ત્રણેય તેને બસમાં છોડી અને ભાગી ગયા હતા. પછી ત્યાં પોલીસની એક જીપ્સી પેટ્રોલિંગ કરતી આવી હતી, ત્યારે તે રોડ પરથી પસાર થઈ રહી હતી, ત્યારે શંકા જતાં તેમણે બસનું ચેકિંગ કર્યું હતું. ત્યારે બસમાંથી આ પીડિતા ગંભીર હાલતમાં મળી હતી, જેથી પોલીસકર્મીઓ તેને હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ભાનમાં આવ્યા પછી પીડિતાએ તેની સાથે જે ઘટના થઈ છે તેની આપબીતી જણાવી હતી.